ગાઈસ, અમે જે અમારું યાત્રાનું પહેલું સ્થળ છે ત્યાં પહોંચવાની તૈયારીમાં છે. હવે આગળ જઈને તમને દર્શન કરાવીએ.
તમે બે આગળ પહોંચ્યા છે.
હમ. દેખો દેખો ગાઈસ, અમે પહોંચી ગયા છે સારંગપુર કષ્ટભંજન દેવના દર્શન કરવા માટે અને ત્યાં મેળો ભરાયો છે. દેખો,
જો સારંગપુર નો નજારો, હોટેલ ડ્રીમ.
બોલ બોલ.
મસ્ત લાઇટિંગ કર્યું છે હા સારંગપુરમાં.
જન્નતમાં આવી ગયા એવું લાગે છે.
દાદાના સાનિધ્યમાં. તો ગાઈસ, પહોંચી ગયા છે અમે, પણ બહુ જ પબ્લિક છે આજે તો સારંગપુરમાં. ગાડીઓ જુઓ, પાર્કિંગમાં પણ ગાડી નથી મૂકાઈ, બહાર મૂકીને આવવું પડ્યું ચાલતા. જો આપણા લેજન્ડ દાદાના દર્શન કરાવું તો મને. સરસ નજારો છે આજે સારંગપુરનો તો, દિલ ખુશ થઈ જાય એવો નજારો છે સારંગપુરમાં, પણ પબ્લિક વધારે છે આજે. ચલો, હનુમાન દાદાની કૃપાથી મળી ગયો છે રૂમ. બહુ જોરદાર જગ્યા છે, વ્યવસ્થા સારંગપુરમાં. તમને આશા નથી કે રૂમ મળે, પણ મળી ગયો. જો ગાઈસ, પહોંચી ગયા અમે, રૂમ લઈ લીધી છે. બહુ જોરદાર નજારો છે, તમને બતાવું નજારો. હવે દર્શન કરી લઈએ દાદાના. દર્શન કરવા પહોંચી ગયા છે મંદિરમાં, તમને કરાવું દર્શન દાદાના.
તો ગાઈસ, દર્શન કરી લો દાદાના.